બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના તાણા ગામની સમસ્યાનો ક્યારે આવશે સમાધાન? બનાસકાંઠા જિલ્લા કાંકરેજ તાલુકાના તાણા ગામની પરિસ્થિતિ પાડાના વાંકે પખાલીને ડામ જેવી બની રહી છે. પરિસ્થિતિ લોકમુખે થઈ રહી હતી ચર્ચા. વાત કરવામાં આવે તો તાણા ગામની વસ્તી મતદારો 5500, જેમાં 55 સર્વે નંબરો, બિનખેતી, 26 સોસાયટીઓ, 8000 પ્લોટ અને મકાનની આકારણીઓ, જેમાં લગભગ ભાડુઆતો તેમજ માલિકો 15,000 જેટલી વસ્તી હોય તેવો અંદાજ છે. જ્યારે સરકાર દ્વારા માથાદીઠ વસ્તીના ધોરણે સોસાયટીઓ બનાવનારને સરકારશ્રીના નિયમ મુજબ પાયાની સુવિધા જેવી કે પીવાના પાણી માટે, ચાલવા રસ્તા માટેની પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડી નથી. ઘણા ખરા લોકોએ વેરા ભર્યા નથી. 1 કરોડ 32 લાખ જેટલી રકમ વેરાની સારા લોકો પાસે બાકી હોવા છતાં પંચાયત પાસે લોકો માંગ કરી રહ્યા છે. ઘણા ખરા લોકો બહાર રહેતા વેપાર કરનારા લોકો પ્લોટો અને મકાનો વેચણી રાખી પોતાના ફાયદા માટે કરી તાણા પંચાયત પાસે ગટર, રોડ રસ્તા, પીવાના પાણીની તેમજ વિવિધ પ્રકારની સગવડોની આશા રાખે છે. શું સોસાયટી બનાવનારા પોતાના સ્વાર્થ માટે કરી ગ્રામ પંચાયત ઉપર યેન કેન પ્રકારે ઠીકરા ફોડી રહ્યા છે. Bureau report, Ramji Parai.